જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણા સૌની યુટ્યુબ ચેનલમાં. દરેક ઘરમાં પુત્રવધુ આવે ત્યારબાદ કેવી રીતે રહેવું અને કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, ઘડપણમાં સાસુ સસરા અને દીકરાએ યાદ રાખવા જેવી 5 વાતો. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની છે. આ કહાનીમાં દરેક વડીલોએ ખાસ સાંભળવા અને સમજવા જેવી વાત છે. તો વાર્તાને અંત સુધી ધ્યાનથી સાંભળશો તો તમને ઘડપણમાં ખૂબ કામ લાગશે. આ વાર્તામાં તમને જાણવા મળશે કે તમારા ઘરમાં પુત્રવધુ આવે ત્યારે માતા પિતાએ ઘરમાં કેવી રીતે રહેવું જોઈએ, જેનાથી તમારા ઘર પરિવારમાં કોઈ પણ વાતથી લડાઈ ઝઘડો ના થઈ શકે. મિત્રો, જો તમે તમારી વૃદ્ધાવસ્થામાં ઘરમાં લડાઈ ઝઘડા ના થાય અને તમારી વૃદ્ધાવસ્થા સુખ શાંતિથી નીકળી જાય એવું ઈચ્છતા હો તો આ વાર્તા શરૂ કરતા પહેલા અમારી ચેનલને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી લેજો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા સદાય આપના પરિવાર પર બની રહે. તો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. પ્રાચીન સમયની વાત છે. એક નગરમાં એક છોકરો તેના માતા પિતા સાથે રહેતો હતો. તેના પિતાજીનું નામ ગૌરીશંકર હતું. ગૌરીશંકર પોતે એક કાપડની દુકાન ચલાવતા હતા, એટલે ઘણી વખત ગૌરીશંકર તેમના દીકરાને પણ દુકાન પર લઈ જતા અને તેને પણ વેપાર કરવાની રીત શીખવાડતા હતા. ગૌરીશંકર ખૂબ જ સીધા વ્યક્તિ હતા. મિત્રો, આ બાજુ ગૌરીશંકરના પત્ની ખૂબ જ ગુસ્સા અને ક્રોધિત સ્વભાવના હતા. ગૌરીશંકર તેમના દીકરાને રોજ દુકાન પર લઈ જતા અને સારી રીતે તેને વ્યાપાર કરવાનું શીખવાડતા કે ગ્રાહકો સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ, ગ્રાહકોને કેવી રીતે સમજાવવા જોઈએ અને દુકાનનું કામ પણ સારી રીતે સંભાળી શકાય. આ બધી વાત ગૌરીશંકર તેમના દીકરાને સમજાવતા હતા. મિત્રો, આવી રીતે ઘણા વર્ષો વીતી ગયા અને દુકાનનો કારોબાર ખૂબ જ સારી રીતે ચાલવા લાગ્યો હતો. હવે ગૌરીશંકરનો દીકરો ધીરે ધીરે જવાન થતો ગયો. હવે તે વિવાહ કરવાને લાયક થયો. મિત્રો, એક દિવસ ગૌરીશંકરે જોયું કે આપણો દીકરો હવે જવાન થઈ ગયો છે, દુકાનનું કામ પણ સારી રીતે સંભાળી શકે છે, ગ્રાહકોને પણ સારી રીતે સંભાળી શકે છે, એટલે મારે હવે તેના વિવાહ કરી દેવા જોઈએ, જેનાથી અમારા ઘરમાં પુત્રવધુ આવી જાય. આવું વિચારીને ગૌરીશંકરે પોતાની પત્નીને આ વાત કરી અને પત્ની પાસેથી સલાહ લઈને બાજુના ગામમાં કન્યા જોવા ગયા. કન્યા ખૂબ જ સુંદર અને સુશીલ હતી. તેને જોઈને ગૌરીશંકર અને તેમની પત્ની સહમત થયા અને એ જ કન્યા સાથે પોતાના દીકરાના વિવાહ નક્કી કર્યા. વિવાહની તારીખ નક્કી થઈ. મિત્રો, હવે ગૌરીશંકર પોતાના પુત્રના વિવાહની તૈયારી કરવા લાગ્યા. ત્યારબાદ એક દિવસ ગૌરીશંકરે પોતાની પત્નીને પાસે બેસાડીને સમજાવી કે જુઓ, થોડા દિવસ બાદ આપણા ઘરમાં પુત્રવધુ આવવાની છે અને જ્યારે વહુ આવી જાય ત્યારે તારે કેવી રીતે રહેવું જોઈએ એ વાત હું તને અત્યારે જણાવું છું. આજ સુધી તું મારા ઉપર જે ગુસ્સો રાખતી હતી, ઘણી વખત ઘરમાં ચિલ્લાતી હતી, હવે આ સ્વભાવ તારે ત્યાગવો પડશે. કેમ કે હું તારી દરેક વાત સહન કરતો હતો, કેમ કે હું પતિ છું અને જે તારી વહુ આવશે, બીજાની પુત્રી હશે, એ તારી દરેક વાત સહન નહીં કરી શકે. એટલા માટે મારી વાત સમજવાની કોશિશ કરજે કે જ્યારે વહુ ઘરમાં આવી જાય ત્યારે સાસુનું કર્તવ્ય હોય છે કે પોતાની પુત્રવધુને સારી રીતે સમજવી, તેની રક્ષા કરવી અને કંઈ પણ બાબતે ટોકવી નહીં. એનું ધ્યાન રાખવું કે આપણી વહુ પર કોઈ સંકટ તો નથી ને. એને દરેક પરેશાનીમાં તેનો સાથ આપવો અને કદાચ તેનાથી કોઈ ભૂલ થઈ જાય તો તેને માફ કરવું. આ જ સાસુનું કર્તવ્ય હોય છે જે હું તને સમજાવી રહ્યો છું. અને કદાચ તું નવી વહુ સાથે આવી રીતે ગુસ્સાવાળો સ્વભાવ રાખીશ અને તેને વાત વાતમાં ટોક્યા રાખીશ તો લાંબા સમય સુધી સાસુ અને વહુમાં સંપ નહીં રહે. એટલા માટે તું મારી વાત ધ્યાનથી સમજી લેજે. મિત્રો, ગૌરીશંકરની વાત સાંભળીને તેમની પત્ની કહેવા લાગી, સારું સારું, તમે તમારો ઉપદેશ તમારી પાસે જ રાખો, હું બધું જાણું છું. કહેવાનો મતલબ છે કે પોતાના પતિએ સમજાવેલી વાતોને આ સ્ત્રીએ એક કાનેથી બીજા કાને સાંભળીને બહાર કાઢી નાખી. તેણે આ વાતો પર કોઈ પણ પ્રકારે ધ્યાન આપ્યું નહીં. મિત્રો, ત્યારબાદ ગૌરીશંકર પોતાની દુકાને જતા રહ્યા અને દુકાન સંભાળવા લાગ્યા. ત્યારબાદ એક દિવસ એવું થયું કે તેના દીકરાના લગ્નની તારીખ આવી. ગૌરીશંકરે પોતાના દીકરાના લગ્ન પેલી કન્યા સાથે ખૂબ જ ધામધૂમથી કરાવી દીધા અને પુત્રવધૂને લઈને ઘરે આવ્યા. મિત્રો, જ્યારે પુત્રવધુ ઘરમાં આવી ત્યારબાદ ગૌરીશંકરે પોતાની પત્ની, પુત્રવધુ અને દીકરાને પોતાની પાસે બોલાવ્યા અને પુત્રવધૂને સમજાવી કે દીકરી, આજથી આ ઘરની બધી જ જવાબદારી હું તને સોંપું છું, કેમ કે તું આ ઘરની ગૃહિણી છો અને ગૃહિણી લક્ષ્મીનો અવતાર કહેવાય છે. હવે આ ઘરને સંભાળવું કે બરબાદ કરવું એ તારા હાથમાં છે.
કેમ કે તું અમારા ઘરની પુત્રવધુ છે અને પુત્રવધુને દીકરી માનવામાં આવે છે. મિત્રો, ગૌરીશંકર ઘરની તમામ જવાબદારીઓ પોતાની પત્ની અને દીકરાની સામે પુત્રવધુને સોંપી દીધી. ત્યારબાદ ગૌરીશંકરે કહ્યું, દીકરી, આજ સાંજનું જમવાનું તું બનાવજે. આટલું કહીને ગૌરીશંકર તેમના પુત્ર સાથે દુકાને જતા રહ્યા. સાંજે જ્યારે ઘરે આવ્યા ત્યારે પુત્રવધુ જમવાનું બનાવી રહી હતી. ત્યારે પુત્રવધુથી એક ભૂલ થઈ ગઈ. ભૂલ શું હતી કે ભૂલથી શાકમાં મીઠું વધુ પડી ગયું હતું. જ્યારે ગૌરીશંકર અને તેનો પુત્ર જમવા બેઠા, પુત્રવધુએ જમવાનું પીરસ્યું. પુત્રએ વિચાર્યું કે મારા પિતાજી સૌથી પહેલા જમવાનું શરૂ કરે ત્યારબાદ ભોજન કરીશ. ત્યારે જેવું જ ગૌરીશંકરે જમવાનું શરૂ કર્યું ત્યારે પહેલો કોળિયો મોઢામાં મૂક્યો ત્યારે શાકમાં વધારે મીઠું લાગ્યું. પરંતુ ગૌરીશંકરે આ વાત કોઈને જણાવી નહીં અને આદરપૂર્વક ભોજન કરી લીધું. ત્યારબાદ ગૌરીશંકરના પુત્રએ જમવાનું ચાલુ કર્યું અને જ્યારે તેમણે પણ પહેલો કોળિયો મોઢામાં મૂક્યો ત્યારે તેને પણ શાક બહુ જ ખારું લાગ્યું. ત્યારે તેને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે ગુસ્સામાં કહ્યું કે જુઓ છો પિતાજી, આજે આણે શાકમાં કેટલું બધું મીઠું નાખ્યું છે, આટલું ખારું કેવી રીતે ખાઈ શકીએ? મિત્રો, પોતાના પુત્રની આવી વાત સાંભળીને ગૌરીશંકર સમજાવવા લાગ્યા કે દીકરા, એમ બની શકે કે ભૂલથી મીઠું વધી ગયું હોય, ક્યારેક કોઈથી ભૂલ થઈ જાય તો એવી વાતથી ખોટું ન લગાડવું જોઈએ, એટલે તું શાંતિથી ભોજન કરી લે. પિતાની વાત સાંભળીને ગૌરીશંકરનો પુત્ર ભોજન કરવા લાગ્યો. ત્યારબાદ સાસુનો વારો આવ્યો. સાસુ જમવા બેઠી કે તેમણે પણ જોયું કે શાકમાં બહુ જ મીઠું વધી ગયું છે, તો પણ પતિ અને દીકરાએ આ પુત્રવધુને કંઈ ન કીધું તો મારે પણ એને કંઈ ના કહેવું જોઈએ. તે પણ ખૂબ જ ગુસ્સામાં હતી, પરંતુ પુત્રવધુને કંઈ પણ કહ્યું નહીં અને તેમણે ચૂપચાપ શાંતિથી ભોજન ગ્રહણ કર્યું. ભોજન ગ્રહણ કર્યા બાદ ગૌરીશંકર તેમના પુત્રને લઈને બહાર આંટો મારવા નીકળી ગયા. ઘરની બહાર નીકળ્યા એટલે ગૌરીશંકરનો પુત્ર કહેવા લાગ્યો કે પિતાજી, આ તમે શું કર્યું? મારી પત્નીને તમે કંઈ ન કહ્યું અને મને પણ કહેવા દીધું નહીં. તેમણે શાકમાં આટલું બધું મીઠું નાખ્યું હતું કે કોઈ પણ માણસ તે ખાઈ જ ના શકે. તમે એમને કાંઈ કહ્યું કેમ નહીં? મિત્રો, પોતાના પુત્રની આવી વાત સાંભળીને ગૌરીશંકર સમજાવવા લાગ્યા કે દીકરા, મેં એને એટલા માટે કંઈ નથી કીધું કેમ કે દીકરા, તને ખબર નથી કે કોઈનું અપમાન કરવું સમાજમાં સારું નથી હોતું. કદાચ કોઈનું સમાજમાં અપમાન કરશો તો એ માણસ પોતાનું અપમાન થવાને લીધે તમારાથી નફરત કરવા લાગશે અને તમારાથી દૂર થવા લાગશે.
એટલા માટે મેં તારી પત્નીને કંઈ નથી કહ્યું. દીકરો કહે છે, પિતાજી, હું કંઈ સમજુ નહીં. ત્યારે ગૌરીશંકર પોતાના દીકરાને સમજાવવા લાગ્યા કે દીકરા, આજે હું તને એવી 5 વાતો જણાવું છું કે આ 5 વાતોનું જે મનુષ્ય ધ્યાન રાખે છે તેના ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડો નહીં થાય અને તેની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાંતિથી નીકળી જશે. હવે ગૌરીશંકર આ 5 વાતો પોતાના પુત્રને સમજાવે છે. ગૌરીશંકર કહેવા લાગ્યા કે દીકરા, સૌપ્રથમ તો પહેલી વાત મારી એ છે કે પુરુષનું કર્તવ્ય શું હોય છે? પુરુષનું કર્તવ્ય એ હોય છે કે પત્નીને કોઈની સામે અપમાનિત ન કરવી જોઈએ. દીકરા, કદાચ તારી પત્નીથી કોઈ ભૂલ થઈ જાય અને ભૂલ તો દરેક માણસથી થતી જ હોય છે. કોઈ પણ માણસ જાણી જોઈને ભૂલ નથી કરતો. એટલે જેવી રીતે તારી પત્નીથી આ ભૂલ થઈ ગઈ છે એ વાત હું તને સમજાવું છું. કદાચ પત્નીથી ભૂલ થઈ જાય તો સમાજની સામે અપમાનિત ન કરવી જોઈએ અને જે લોકો સમાજ સામે અથવા તેમના સગા સંબંધીઓ સામે પત્નીને ખરી ખોટી વાતો સંભળાવે છે, તેને અપમાનિત કરે છે, અપશબ્દો કહે છે, મારવા માટે દોડે છે, ત્યારે એ પત્ની એવા સમયે તો કંઈ કહેતી નથી, પણ એ બધું સહન કરી લેશે, પરંતુ ત્યારબાદ તે ખૂબ જ રડે છે, કેમ કે એ અપમાનિતથી તેને ખૂબ જ દુઃખ થયું હોય છે અને એ કંઈ પણ નથી કહી શકતી, કેમ કે એ તમારી સાથે પરણીને તમારા ઘરમાં આવી છે, તમારા પરિવાર સાથે જોડાયેલી છે. અને ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જે કંઈ પણ સહન કરતી નથી અને તરત જ સામે જવાબ આપી દે છે અને એ જ્યારે જવાબ આપે છે ત્યારે તેના પતિનું સમાજમાં ખૂબ જ મોટું અપમાન થાય છે, પતિની કિંમત ઘટી જાય છે. એટલા માટે દીકરા, ક્યારેય પણ પોતાની પત્નીને સમાજ સામે અપમાનિત ન કરવી જોઈએ. અને મારી બીજી વાત એ છે કે પત્નીને કંઈ પણ ભૂલ હોય તો તેને એકાંતમાં સમજાવવી જોઈએ અને કહેવું જોઈએ. અને દીકરા, આ વાતનું ધ્યાન રાખજે કે કદાચ પત્નીથી કોઈ ભૂલ થઈ જાય તો તેને આખા ઘરની સામે નહીં, પરંતુ તેને એકાંતમાં સમજાવવી જોઈએ. અને જ્યારે તું તેને એકાંતમાં સમજાવીશ તો એ તારી વાત જરૂર માની લેશે અને તેનાથી થયેલી ભૂલને પણ સમજશે અને તને પ્રેમ કરશે. અને કદાચ એની ભૂલ થવાથી આખા પરિવારની સામે એને ખીજાવા અથવા તેને અપમાનિત કરવાની કોશિશ કરીશ તો એ તને પ્રેમ નહીં કરે, પરંતુ નફરત કરવા લાગશે અને તારાથી દૂર ભાગવા લાગશે, જેનું પરિણામ ખૂબ જ દુઃખદાયક હશે. અને મારી ત્રીજી વાત એ છે, ધ્યાનથી સાંભળ દીકરા, પત્નીના દુઃખમાં, એની પરેશાનીમાં એનો સાથ દેવો જોઈએ. દીકરા, તને ખબર નથી કે બીજા ઘરની દીકરી, બીજા મા બાપની દીકરી, જે મા બાપે જે પોતાની વાલી દીકરીને, પોતાના દિલના ટુકડાને જ્યારે તમને જિંદગીભર માટે સોંપી દે છે, કેમ કે પત્ની માટે પતિ જીવનસાથી કહેવાય છે અને પતિનું કર્તવ્ય હોય છે કે પત્નીના દુઃખમાં, દર્દમાં અને પરેશાનીમાં સાથ આપે, જિંદગીભર સાથ આપે, એ જ પતિનું કર્તવ્ય હોય છે. પરંતુ એવું નથી હોતું કે પત્ની ઉપર કોઈ મુસીબત આવી, દુઃખ આવ્યું અથવા કોઈ બીજી બીમારી આવી હોય, કોઈ પણ સંકટ આવ્યું હોય તો પત્નીને છોડી દે અથવા તેમને પિયરમાં મોકલી દેવી. જે સમયે એનો સાથ આપવો જોઈએ એવા સમયે એનો સાથ આપવાને બદલે તેને એકલી છોડી દઈએ અથવા તેનું અપમાન કરીએ. આવું જે લોકો પત્ની સાથે કરે છે એ લોકો જીવનભર દુઃખી રહેશે અને તેના પતિને પણ તે હંમેશા માટે છોડીને જતી રહેશે. ત્યારબાદ એવા પતિઓએ જીવનભર દુઃખ અને દર્દથી પીડાવવું પડે છે. એટલા માટે દીકરા, આ વાતનું ધ્યાન રાખજે કે પત્નીના દુઃખ અને પરેશાનીના સમયમાં હંમેશા તેમનો સાથ આપવો જોઈએ. આવું જ પતિનું કર્તવ્ય હોય છે. અને ચોથી મહત્વપૂર્ણ વાત છે કે પત્ની અને બાળકોનું સારી રીતે પાલન પોષણ કરવું. દીકરા, આ વાતને જરાક ધ્યાનથી સાંભળવાની કોશિશ કરજે. ઈમાનદારીથી કમાયેલા ધનથી તારી પત્ની અને બાળકોનું ભરણ પોષણ કરજે. ભૂલથી પણ બેઈમાનીથી કમાયેલા ધનથી ખરીદેલું અનાજ તારી પત્ની અથવા બાળકોને ખવડાવવાની ક્યારે પણ હિંમત કરતો નહીં. કદાચ સારી રીતે મહેનત કરીને ધન કમાઈને લાવી અને એનાથી તારી પત્ની અને બાળકોનું ભરણ પોષણ કરે છે તો તારા બાળકોની બુદ્ધિ ખૂબ જ વિકાસ થશે, સાથે સંસ્કારી બનશે અને તારી પત્ની પણ સારી રીતે તને પ્રેમ કરશે. અને કદાચ બેઈમાનીથી કમાયેલું ધન ઘરમાં લાવવાની કોશિશ કરીશ અને એ ધન તારા બાળકો વાપરશે અને એ ધનથી ખરીદેલી વસ્તુ તારા બાળકો અથવા તારી પત્ની ખાશે તો તારી પત્ની અને બાળકોની બુદ્ધિ નિશ્ચિત રૂપે ભ્રષ્ટ અને ખરાબ થઈ જશે. અને એનું પરિણામ એવું આવે છે કે તારા ઘર પરિવારમાં હંમેશા લડાઈ ઝઘડા કંકાસ થતો રહેશે અને તારા ઉપર હંમેશા મુસીબતો આવ્યા કરશે. આના લીધે તારી જિંદગી નર્ક બની જશે. તો તું એ નહીં જાણી શકે કે સુખ શાંતિની જિંદગી કેવી હોય છે. અને પાંચમી વાત ધ્યાનથી સાંભળ દીકરા, જે પત્ની સાથે સારું વર્તન નથી કરતા તેના ઘરમાં કોઈ દિવસ લક્ષ્મીનો વાસ થતો નથી. તે હંમેશા દરિદ્રતા અને દુઃખ ભોગવે છે. તો દીકરા, આ મેં આજે પાંચ વાતો જણાવી છે, એ વાતનું હંમેશા ધ્યાન રાખજે અને આ વાતોને તારા જીવનમાં ઉતારીને જીવન જીવવાની કોશિશ કરજે. આ પાંચ વાતોનો હંમેશા અમલ કરજે તો તારું જીવન હંમેશા શાંતિથી નીકળી જશે અને તારા ઘર પરિવારમાં ક્યારે લડાઈ ઝઘડો નહીં થાય. તારા બાળકો બુદ્ધિમાન અને સંસ્કારી થશે. અને આ પાંચ વાતો મેં જે તને બતાવી છે એ મારા માટે અને તારી માતા માટે પણ લાગુ પડે છે. કેમ કે સાસુ સસરા અને પતિનું આવું જ કર્તવ્ય હોય છે.
એટલે આ વાતોનું વિશેષ રીતે ધ્યાન રાખવું જોઈએ અને જે સાસુ સસરા અને પતિ આ પાંચ વાતોને પોતાના જીવનમાં ઉતારી લેશે અને એનું પાલન કરે છે તો સમજી લેવું કે એનું ઘર સ્વર્ગ બની જશે. તો મિત્રો, આ હતી પાંચ વાતો જે માણસ ઉતાવળે ભૂલ કરે છે અને નિરાંતે પસ્તાય છે. ગૌરીશંકરે તેમના દીકરાને કહી હતી. મિત્રો, કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ કહાની વિશે તમારી રાય શું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.